જુલાઈ બે હજાર ત્રેવીસમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શારદાબેન હોસ્પિટલ તેમજ lghospital અંગેનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. શારદાબેન હોસ્પિટલનો એચઓડી કક્ષાનો સ્ટાફ ડ્યુટી સમય ખાનગીમાં પ્રેક્ટિસ કરે છે તેમજ બાયોમેટ્રિક હાજરી પૂરતા નથી. તે જ રીતે lghospitalનો સ્ટાફ પણ બાયોમેટ્રિક હાજરી પૂરતા નહીં હોવાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે અહેવાલની ખૂબ જ મોટી અસર પડી છે. નેશનલ મેડિકલ કમિશન દ્વારા ગુજરાતની અઢાર કોલેજોને notice આપવાની ચીમકી અપાઈ છે. મ્યુનિસિપલ સંચાલિત શારદાબેન હોસ્પિટલ તેમજ એલજી હોસ્પિટલને પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જાગૃત નાગરિક રમેશભાઈ વોરાની આરટીઆઈ અરજી દ્વારા વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. બાયોમેટ્રિક હાજરીને લઈને આયોગ સુધી સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર અહેવાલની ખૂબ જ મોટી અસર પડતા તેને લઈને નેશનલ મેડિકલ કમિશન દ્વારા notice ની ચીમકી આપવામાં આવી છે કે medical કોલેજો તેમજ હોસ્પિટલ બાયોમેટ્રિક હાજરી નહીં પૂરે તો આ પ્રકારની કોલેજોની માન્યતા રદ કરવા સુધીના પગલાં ભરવામાં આવશે. વીઆર લાઈવ ન્યૂઝના અહેવાલની અસર થતાં હવે medical કોલેજના સ્ટાફને બાયોમેટ્રિક હાજરી પૂરવા ફરજ પાડવામાં આવી છે. તેના કારણે સ્ટાફ સમયસર હાજર રહીને દર્દીઓ પર પૂરતું ધ્યાન આપી શકશે.
મારા ધ્યાન પર આવ્યું હતું કે જે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે શારદાબેન હોસ્પિટલ છે અને lghospital છે, એ સિવાય બીજી અન્ય બે હોસ્પિટલો છે. આ હોસ્પિટલની અંદર જે પ્રકારે સર્ક્યુલર નંબર ચોત્રીસની અંદર ઈ ગવર્નન્સ વિભાગ દ્વારા જે સર્ક્યુલર કરવામાં આવે છે, સર્ક્યુલરની અંદર compulsory class one, class two, class three અધિકારીઓએ બાયોમેટ્રિક હાજરી પૂરવાની હોય છે. પરંતુ ખાસ કરીને શારદાબેન હોસ્પિટલના કેટલાક કિસ્સાઓ મારી નજર સમક્ષ આવ્યા હતા કે ત્યાં આસિસ્ટન્ટ આરએમઓથી લઈને આરએમઓ અને સુપ્રિન્ટેન્ડન્ટ મોડા આવે ને વહેલા જતા રહે. એટલે આવા કિસ્સાઓ મારી નજર સમક્ષ આપતા મેં આરટીઆઈ કરીને આરટીઆઈના માધ્યમથી જવાબ મળ્યો. એ જવાબની અંદર એમણે માહિતી આપવાની ના પાડી કે આ અમારી અંગત માહિતી કહેવાય. એટલે મારા દ્વારા હું અપીલમાં ગયો, અપીલમાં પણ મને ન્યાય ના મળ્યો. એટલે મેં આયોગમાં કમ્પ્લેન કરીને આયોગની અંદર એ લોકો પાસે તમામ માહિતી માંગી અને એમ કહ્યું કે ભાઈ, બાયોમેટ્રિક હાજરી છે એ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો સર્ક્યુલર છે અને સર્ક્યુલર તો અમારે પાલન કરવાનું હોય.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો તેમજ medical college amc mat ધરાવતી જે કોલેજોમાં બાયોમેટ્રિક હાજરી પૂરવાનો સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો હતો, પણ આ સર્ક્યુલરને જે ahmedabad medical જે જે કોલેજો છે તેમજ જે હોસ્પિટલો તેઓ ઘોળીને પી ગયા હતા. ત્યારે સમગ્ર મામલે વીઆર લાઈવ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે જે medical કક્ષાના જે તમામ જે એચઓડી કક્ષાના અધિકારીઓ છે તેઓ બાયોમેટ્રિક હાજરી પૂરતા ન હતા, તે પ્રકારની વાત ધ્યાનમાં આવી હતી. ત્યારે નેશનલ મેડિકલ કમિશન દ્વારા સમગ્ર મામલે આ બાબતને ગંભીર નોંધ લઈને તેમને એક notice આપવાની ચીમકી ઉચ્ચારી છે કે ગુજરાતની અઢાર કોલેજોમાં ahmedabadની પણ જે એલજી તેમજ શારદાબેન હોસ્પિટલો છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ જે હવે જો બાયોમેટ્રિક હાજરી પૂરવામાં નહીં આવે, આ પ્રકારની ગેરશિસ્ત જોવા મળશે તો માન્યતા રદ કરવા સુધીની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે વીઆર લાઈવ ન્યૂઝના અહેવાલ બાદ હવેથી જે તમામ medical કોલેજના કર્મચારીઓ હોય છે તેમને જે સ્ટાફ હોય તેમને બાયોમેટ્રિક હાજરી પૂરવાની જે પ્રમાણે ફરજ પડી છે, સમગ્ર મામલે અહેવાલની ખૂબ જ મોટી અસર થઈ છે. પ્રવીણ જાદવ, વીઆર લાઈવ ન્યૂઝ, ahmedabad.